ઉગમેશ્વર સાહેબની જય, હીરસાગર બાપાની જય, સર્વે સંતોની જય, ભૂરા બાપાની જય, વાસુરભાઈની જય. જો કે જગતની અંદર આપ તો બધા ગુરુ બાળક છીએ, જીવન મરણનું પણ આપણે દરેક જાણીએ છીએ, સમજીએ છીએ. સદગુરુદેવની દયા કૃપાથી જ્ઞાન પણ પ્રાપ્ત થયેલું છે અને એ પણ અત્યારે આપણને થોડા ઘણું દેખાય. દેખાવાનું કારણ છે, ગમે તેને નામ છે એનો નાશ છે. અને જબલગ દાના પાણી રહેવું તમારી નગરીમાં, જબલગ દાના પાણી, અંજણ દાણો પાણી હોય ત્યાં સુધી રહેવાય. બાકી નાનું કે મોટું ગમે તેને ગયા વગર છૂટકો નથી, નથી અને નથી. દરેક મહાપુરુષોની પણ આપણને જરૂર હતી ને. ઉગારામ દાદા જો, અર્જુન બાપા, પુંજારામ બાપા, કે આપણા ભલારામ બાપા, દેવારામ બાપા, લાભુ દાદા, સર્વે સંતો આપણા ઉગમ ફોજના જેટલા થયા દરેક સંતોની આપણને જરૂર હતી, હતી અને હતી. દેહે કરીને તો કોઈ અમર નથી, અને અમર થવા માટે મથે છે પણ ઘણા. અને કદાચ હું એમ કહું અમરપણું છે એ કદાચ મળતું હોય કે ન મળતું હોય, સદગુરુદેવ કૃપાથી મળે, હાલો ને. પણ એ ભોગવટો છે ને બહુ અઘરો છે. ભીષ્મ પિતાને પણ ઈચ્છા મૃત્યુ હતી, પણ એકવાર એને પણ દેહ છોડવો પડ્યો એમ. અને સારું નથી જગતની અંદર, કારણ કે આ શરીર માંડ માંડ સો વર્ષ સુધીની આયુષ્ય છે ને આપણી. એક આધું કદાચ બીમારી આવે તોય મંડે છે તડફડવા, ત્યારે અંદર કીડા મકોડા પડે, એ સહન શક્તિ અને હાચવવું ને હાચવા વાળું કોઈ જગતની અંદર છે નહીં. એટલે નામ છે એનો નાશ છે, કોઈ પણ નાનું કે મોટું ગયા વગર છૂટકો નથી, નથી અને નથી. પછી જબ તુમ જગત મેં આયે, પછી અફસોસ શેનો? જબ તુમ જગત મેં આયો જગ હસે તુમ રોય, પણ એસી કરણી કરો કે જગ હસે ને તુમ રોય. તુમ તુમ હસો ને જગર હોય. આજે પણ એવી વાસુરભાઈએ પણ ગુરુ કૃપાથી આપણી નજર સામે મન જાને મેં કરું કરતન દૂજો કોઈ, આદરા અધવચન કે હરી કરે સો હોય. મૂળ વિનાના માનની મનના ભરીએ માપ, સુજેની સવાની કે કરીએ વીસ વર્ષની વાત. જન્મને મરણની માત ઈશ્વરે પણ કુદરતે પડદો રાખેલો છે. ગત જન્મને આ જન્મ અને જીવન મરણની અંદર કુદરતે પણ પડદો રાખેલો છે અને પડદો છે એ બરોબર છે. આપણે એને કાંઈ જાણવું નથી, જાણવાથી ને કાંઈ હારાવાટ છે નહીં, પણ આપણને જે સદગુરુ કાયમિકના માટે પડદાની અંદર જે બતાવ્યું છે ને લક્ષ્ય, એનાથી ને જગતની બહાર નથી નથી અને નથી. વાસુરભાઈને સદગુરુ દેવારામ બાપા મળ્યા. વાસુરભાઈના બાપુજી ભૂરા બાપા, એને પણ ઉગારામ દાદા સમર્થ ગુરુ મળ્યા. એક વર્ષ થયું, ગયા વર્ષે અમે ભરતભાઈ બધા શિવરાત્રિમાં હતા. ફોન આવ્યો કે વાસુરભાઈને મજા નથી, ભરત તાત્કાલિક આવે. ભરત મારી આગળ આવ્યો કે બાપા હું જાઉં છું. મેં તું તારે જવા દે, એટલે તરત જ આવ્યો. દાદા દયા કૃપાથી, ઉગારામ બાપાની કૃપાથી આરામ થઈ ગયો, પોતે હિંમત આવી ગઈ. તોય ભરતને કે તું આ બધુંય મૂકીને જા, બધુંય મૂકી અને તું જા અને ગોરધન બાપાને સાહ સહકાર દે ને, એમના બધું હોય એને તારી જરૂર પડે. એને એમના પરાણે મોકલો એને કે મને સારું છે, મારી તબિયત સારી છે, મારી ચિંતા કરમાં, એને ત્યાં મોકલો. નહીતર તો એ સમયની અંદર બીમારીમાં હાઈ જિંદગાની હોય બાપાને હોય માડીને મરણ, એટલે એ વાત આપણે પાછી કરી નાખી, એક મૂકી દીધી હતી એ વાત. જ્ઞાન તમારામાં હૃદયપટમાં ઉપજ્યું હોય ને, સદગુરુને જાણ્યા હોય, જ્ઞાન પ્રગટતું હોય, તોય તમારા જીવનની અંદર દુઃખ આવે ને તોય હસતા હસતા ભોગવે, અને અજ્ઞાની છે રોતા રોતા ભોગવે. અજ્ઞાની છે રોતા રોતા ભોગવે ને જ્ઞાની તે હસતા હસતા ભોગવે. આજે ભંડારા રૂપી સાથે મળ્યા છતાંય ભાઈના વાસુરભાઈના ઘરના માસીબેન ને ભરતભાઈ ભાવ પ્રેમથી ગુરુ પૂજન કરવું એ નાની માના ઘર નથી, નહીતર તો અત્યારે ધડાપીટનો પાર ન હોય. આ સમજણનું ઘર, ભક્તિનું ઘર, સમરથ સદગુરુ દેવારામ બાપા એને સદગુરુ મળ્યા. અને દેવારામ બાપાએ હું કહું ને એ ટાઈમની અંદર તો વાસુરભાઈની પણ ધ્યાન ખૂબ રાખેલું. લક્ષ્મીનગરના રહેતા, ભાડે રહેતા, ધીમે ધીમે ઘરના મકાન થયા, ઘરના કારખાના થયા. પણ દેવારામ બાપા જ્યારે રાજકોટ આવે ત્યારે વાસુરભાઈના ઘરે જાવું જાવું અને જાવું, કેમ છે વાસુરને, હું છે ને, એના ભાઈ કુટુંબ પરિવાર બધાની ખબર પૂછતા. આ સદગુરુદેવની કૃપા દ્રષ્ટિ. અને સદગુરુદેવની કૃપા દ્રષ્ટિથી પોતે ધીમે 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 સાધક કરતા અને જ્યાં જ્યાં પ્રોગ્રામ કર્યા, જ્યાં જ્યાં ગયા, ત્યાં જેમ રશ્મિનભાઈ વાત કરીને એમ પાંચ પુરુષો જગાડ્યા, પાંચ પુરુષો જગાડ્યા. અને એ ઉગારામ દાદા જે બોલ્યા બોલતા ને કે ધર્મ કરે તે હંસ ધર્મી છે ને ધર્મ કરે અને કરાવે મહાધર્મી, મહાધર્મીના પોતે લક્ષ્ય પ્રાપ્ત કર્યા. અને અત્યારે હું એમ કહું છું કે આ સભા બેઠી એમાં પચાસ ટકા તો લગભગ વાસુરભાઈના સંબંધથી જ લગભગ બધાએ આ સત્સંગના લારે જોડાયા છે. અને આપણે નજર છે નજર, તદુપરાંત એમને રૂડીમાં રાણીમાનું કાંઈક આખ્યાન, આપણા સાહેબ પ્રણાલિકાના ઉત્તરોત્તર પુરુષોનું પણ આખ્યાન, ભજન, બે ત્રણ પોતે ભજન સારા પણ રચ્યા છે. લોકોનો ખ્યાલ આવે, સંતોના જીવન ચરિત્રનો ખ્યાલ આવે. પોતાનું બોલવું થોડુંક કડક પણ સત્યને સાચું કહી દેતા. એના જીવનની અંદર જેટલી આપણે વાતો કરીએ ને એટલી ઓછી ઓછી અને ઓછી. આ શું છે? સદગુરુ મળ્યાના મહાપુરુષોના પ્રમાણ છે. એમનું એક્સિડન્ટ થયું આજ લગભગ સત્યાવીસ વર્ષ જેવું થયું, પચીસ છવ્વીસ સત્યાવીસ વર્ષ જેવું. અમે લાભુ દાદાને તો ઘણી વખત ખબર પૂછવા આવ્યા અને ત્રણેય બાપાનો, બે બાપાનો હાથ કે વાસુરભાઈને કાંઈ નથી થવાનું. અને કૃપા દ્રષ્ટિથી વરસે ને લાભુ દાદા બોલ્યા અને અમે સાંભળેલું કે ભાઈ મારે વાસુરની હજી ઘર ઘણી જરૂર છે, વાસુરની મારે ઘણી જરૂર છે. અને એ કૃપા સદગુરુદેવની દયા કૃપાથી વરસી અને કાયમિકના માટે આ આપણે આનંદ કરીએ છીએ. એટલે ભક્તિના મેળાના. ત્યાર પછી અમારા ભાઈએ વાત કરી થોડા ઘણા ઈર્ષાગર બાપાની સમાધિ પ્રત્યેની, એ પણ વાત તો ઘણી આગળ છે. અને એટલો લોહ લગન ગુરુ પ્રત્યેનો રાખવો અને એ સમાધિ માટે હું રામજી બાપુ, ભલા બાપા, વાસુરભાઈ, ભીમભાઈ આયર ભંડારિયાના ભાઈ, અમારા સુખાભાઈ આયર ગોંડલની બાજુમાં ગામનું નામ હું ભૂલી ગયો છું, ક્યારનું યાદ કરું છું. એમાં સાત આઠ જણા ત્યારે મારા લગ્ન થયા હતા ઓગણીસો એંસીની અંદર, એક્યાસીમાં એક્યાસીમાં અમે રૂબરૂ આવ્યા અને સમાધાન કરી અને એ જમીન આપણે ખુલ્લી મુકાવી. અને એટલા જેટલા મેં નામ લીધા ને એટલામાં ને હું અને એક ભાઈ સુખાભાઈ બે છીએ, બાકી બધા દેહ કરીને વૈયા ગયા. એટલે સંતો મહાપુરુષોને આ યાદી છે ને કાયમિકના માટે, સંતોના જે કાર્ય કર્યા, જે બોલ્યા રેટા, એ બધા સંતો મહાપુરુષોની દયા કૃપાથી આપણને યાદી આવે. અને એ જેટલી આપણે યાદી વાગોળીએ એટલી ઓછી ઓછી અને ઓછી. એટલે વાસુરભાઈની દેહ કરીને ખોટ છે, પણ કાયમિકના માટે સદગુરુના રૂપમાં, સદગુરુના સ્વરૂપમાં કાયમિકના માટે ભળેલા છે છે અને છે. અત્યારે હું તો એમ કહું છું કે અત્યારે આ વાસુરભાઈની અત્યારે મોજૂદ જ છે. અત્યારે અહીં હે વાસુરભાઈની કાયમિકના માટે હાજરી છે છે અને છે ને અને રહેવાની છે. અને એને પણ આ વર્ષની અંદર ક્યારે પણ દુઃખ ગાયું નથી, ક્યારે મોટાઈ નહીં, ક્યારે ઓલું નહીં કે મને સ્ટેજ માથે બેહાડો ને બોલવા દ્યો ને બે ભજન આપો, મને આગળ બેસવા દ્યો, એટલે એવું ક્યારેય પણ એને મનમાં નહીં. ગમે ત્યાં બેસો પોતાના એ શાંતિથી બેઠા હોય અને સદગુરુનું સ્મરણ કરતા હોય, સાંભળતા હોય. અને ત્રણેય બાપાની પણ રેણી કેણી અને એટલી બધી પોતે રાખતા કે ક્યારે સામે બેસવું નહીં, પાથર માથે બેસવું નહીં, અને હાવ બાળક સ્વરૂપે થઈ અને પોતે સત્સંગ સાંભળવું, જ્ઞાન સાંભળવું અને શાંતિથી બેસતા. એટલે એમના જીવનમાં પણ આપણે થોડા ઘણું માર્ગદર્શન, દિશા દોર આપણે લેવી આપણે પણ ફરજ છે. ખાલી શિષ્ટાચાર પૂરતા ગુરુ કરવાના એવું નથી. કાયમિકના માટે છેલ્લા શ્વાસ સુધીને આ ભજન વાસુ ભાઈ જ હમણાં વાત કરીએ ને કે ત્રણ ચાર દિવસ પહેલાં તેના સોસાયટીમાં કંઈક ભજન કરવા ગયા, ઘરના ને એમના બેનને બધા ના પાડતા હતા તબિયત બરોબર નથી કે નથી જવું, કે ના ના કે જિજ્ઞાસુ હોય, ભાવના હોય, બે શબ્દ સદગુરુના નામના વચન, એટલે નહીતર થાકી ગયો છે ને ઓલું કરે તોય થાય ને. પણ બે દિવસ પહેલાં જ એમ સોસાયટીમાં કંઈક ભજનમાં બે કલાક ગયા હતા. એટલે ધન્ય છે આવા પુરુષને કાયમિકના માટે. અને એને આત્માને શાંતિ ને ઓમ શાંતિ ને આ શાંતિ ને કાંઈ કહેવાની જરૂર નથી, નથી અને નથી. ગુરુ કૃપાથી એને શાંતિ મત છે, છે અને છે. અને એની પાછળ આવા ભંડારાને ભજન સત્સંગ થાય ને ભાઈ, કહેવા પણ નથી. અને કદાચ આપણે ઉચ્ચાર કરીએ, જો કે જીવને શાંતિ નથી એ વાતે પાકી છે, પણ જેને સદગુરુ નથી મળ્યા ને એની માટે એની માટે કાયમિકના માટે શાંતિ પાઠ ને આ પાઠ ને ફલાણું પાઠ શું કરવા ભાઈ? જીવતા તો શાંતિ નથી, પણ મર્યા પછી નથી ભગવાન. એટલે આ જીવતા તો શાંતિ છે ને મર્યા પછી શાંતિ છે, આ એના પ્રમાણો છે. અને એની પાછળ શ્રીફળ, સાકર, ધજા, તિથિ, તહેવારો, આવા ભંડારો થાય છે. આ સદગુરુ મળ્યાના બધા પ્રમાણો છે. એટલે કાયમિકના માટે સદગુરુ આનંદમાં દરેક સત્સંગી ભાઈનો રાખે અને એમના પરિવારમાં ભક્તિ છે. ભરતભાઈ છે, એમના બાળકો છે, આરતી, પૂજન, ધૂપ, ભજન કાયમિકના માટે એના કુટુંબમાં પણ ભક્તિ છે, છે અને છે. આ બધા સદગુરુના મહાપુરુષોના દયા કૃપાના પ્રમાણ છે અને પ્રમાણ છે તો જ આવા ભંડારા થાય. એટલે સદગુરુ કાયમિકના માટે દરેકના આનંદમાં રાખીને ભક્તિ કરો. અને જગતની અંદર ભક્તિ સિવાય ગુરુ સિવાય પછી જેવા જેને ગુરુ મળ્યા બતાવી શાન કોઈ પકડા પૂઠડાન કોઈ પકડા છે પાન. જગતની અંદર ભક્તિ સિવાય બીજું છે નહીં ભગવાન. આ વાત કરવા બેસીએ તો ઘણી થાય છે. એટલે તો આપણે તો સદગુરુના બાળક છો, આનંદમાં રહે આવું રહેવું ને આનંદ કરો ને સદગુરુનું સ્મરણ, સદગુરુદેવનું ભજન ઠીક છે. કામ કરજો, કામ કમાણી ઉધમ ધંધો કરવો એ પણ આપણે દાદા ઉગારામ બાપા કહી ગયા ને કે ભાઈ આગળ ધંધો ને પાછળ ધંધો ને ધંધે મેં ધ્યાન લગાવી જે ભક્તિ કરે સાહેબ કે બંધો. એટલે એ ભક્તિ પણ આપણને કામકાજ કરતા, ઉધમ ધંધો કરતા, બાળકો હાંચવતા, બાળકો ભણાવતા, પ્રગતિને પંથે રાખતા આપણને જે લક્ષ્ય પ્રાપ્ત કરાવ્યું છે ને ભક્તિ ભૂલાય નહીં, એની માટે સત્સંગમાં જવું, ગુરુદ્વારે જવું, અવારનવાર પ્રસંગો કરવા અને કરાવવા. શું કરવા? કે ભક્તિ ભૂલાય નહીં એટલા માટે. નકર કોઈ ગાયું છે કે ઝટપટ જીવને જગાડ જંજારમાં ભૂલી ગયો ભૂલી ગયો છે ફેડો ફોગટનો. આ જંજાર એવો છે ને, બહાર નીકળો ને અવિદ્યા તો તરત જ લાગુ પડી જાય. અવિદ્યા તરત જ લાગુ પડી જાય. તમારે ડૉક્ટર બનાવવાની કોલેજ, પ્રોફેસર બનાવવાની કોલેજ, શિક્ષક બનાવવાની કોલેજો, ડૉક્ટર ગમે તે તમારે ડિગ્રી લેવી હોય તો કોલેજ ને. અત્યાર સુધીમાં ગાયરું બોલાવવાની નિશાળ કે કોલેજ જોઈ ક્યાંય? છાપામાં ક્યાંય હોય તો કયો. એ અવિદ્યા કહેવાય ને. અવિદ્યા તો તરત જ લાગે, અવિદ્યા ન લાગે એની માટે કાયમિકના માટે તિથિ તહેવારના સત્સંગમાં ભજનમાં જવું. એટલે કાયમિકના માટે દાદા કહેતા કે સંસાર સાગરમાં રહે અને આપણી બેઠક કોરી રહેવી. આ બેઠક કોરી રાખવાની, બીજી ઓલી તો નહીં, ઓમાં તો પાણી હોય તો બુડી જાય, પણ આ બેઠક કાયમિકના માટે ભક્તિ છે ને એ આપણી બેઠક છે. એટલે કાયમિકના માટે સદગુરુ કાયમિકના માટે આનંદમાં રાખે ને રહેવું. સદગુરુદેવની જય, સર્વે સંતોની જય, વાસુર બાપુની જય. ભાઈ.